હાલો મિત્રો, સૂકી ભાજી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો આજે બનાવી છે આપણે સૂકી ભાજી. તો તમે જોઈ શકો છો, તેમાં આપણે થોડુંક નિમક નાખી દઈશું. તેમાં મરચાં, ટમેટાં અને મીઠો લીમડો નાખી દીધો છે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલો નાખી દઈશું. તો આપણે તેમાં થોડુંક જીરું નાખી દઈશું. તો એમાં થોડીક ચટણી નાખી દઈશું મારા વાલા. તો તમે જોઈ શકો છો, આજે સૂકી ભાજી બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો તેમાં થોડીક ચટણી નાખી દઈશું. ત્યાર પછી આપણે તેને મિક્સ કરી હલાવી નાખીશું ને તેમાં બટેકા નાખી દઈશું. તો તમે જોઈ શકો છો મારા વાલા, બટેકા. તો આપણે તેને બધા મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો, સૂકી ભાજી ખાવી હોય તો મારા વાલા આવી જાજો મિત્રો, સૂકી ભાજી. તો તમે જોઈ શકો છો, આજે આપણે બનાવવાની છે સૂકી ભાજી અને સાથે પૂરી પણ છે, રસ બનાવવાનો છે. તો આજે પણ રસ, પૂરી અને સૂકી ભાજી બનાવી છે. તો મારા વાલા, તમે જોઈ શકો છો, આજે સૂકી ભાજી બનાવવાનું ચાલુ છે. તો તમે જોઈ શકો છો, તો આજે પૂરી પણ છે, પણ રસ બનાવવાનો છે. તો તમે જોઈ શકો છો, તો સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો ખાવી હોય તો મારા વાલા આવી જાજો. તો આજનો કેવો લાગ્યો અમારો વીડિયો, લાઈક કોમેન્ટ જરૂર કરજો અને અમારો વીડિયો પૂરો જોજો ને જોયા પછી તમને કેવું લાગ્યું તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો મિત્રો, સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે.